ઓય, ઓલા સગનાન ગાડી આવે છે ટકાની. એ ટકો મને 3 વર્ષથી ગમે છે, પણ માજો માનતો જ નથી. આજ તો છે ને ગાડી આડી હેઠી બેસી અને આઈ લવ you કહી જ દઉં. આવવા દે, આવવા દે. આવે છે, આ બાજુ તો આવે છે.
એ, આમાંથી માર. લે, આને હું મારે કેવું હવે? આમ આઘી જા ને વશમાંથી.
હે સગના, હું તને કેટલો પ્રેમ કરું છું, આઈ લવ you. આમ જો 3 વર્ષથી તારી વાહે લબડું છું, હવે તો માની જા.
હવે આઈ લવ you દીકરી થામા ને આમ આઘી માર. હવાર હાંજ લબડ લબડ જ કરતી હોસ.
પણ માની જા ને, આવું શું કરેશ?
નથી ગમતી તું મને. તારા જેવ્યું ની મારે લાઈન છે. આમ નીકળ. આ પૈસા જોયા મારી પાસે કેટલા છે? આ મારી પાસે કેમ લબડે એ ખબર ન પડતી.
એટલે આમ જો, એ તારી પાસે પૈસા છે ને એટલે માં લબડે છે.
એ તો મને ખબર જ છે. તું મને જરાય ન ગમતી. નીકળ આમ.
પણ તું મને ગમેશ ને, માની જા ને, મારામાં વાંધો શું છે?
બંધ કરી દે મારી પાસે લબડવાનું. આમ આઘી માર, આઘી માર, હજી માર, આમ હજી માર. એ જાવ દે ગાડી. એ તો હવે લબડ્યા રાખીને ધંધો લબડવાનો. તારા હારા છોકરા મારી પાસે લબડે એવી છે? આ પૈસા લીધે લબડે તું.
બોલો, ટકારો માનતો જ નથી. કેટલી લબડું છું એની વાંહે તોય ન માનતો. પણ કાંઈ વાંધો નહીં, એક દિન સમય હું તને પટાવીને જ રહીશ.
Radha બોન, માર પાસે એક આઈડિયો હે.
શું આઈડિયો છે?
આપણા ગામમાં તાંત્રિક બાપુ આયા હે ને, ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં ગમે એ છોકરો જોવે ને એને પટાઈ દે. આ તો આપણા ગામનો જ છે, આને પટાઈ જ દીશે.
ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં ગમતો હોય તોય પટાઈ દે. ઈ હાસુ, આ તો આપણા ગામનો છે. હાલો આપણે ઈ બાપુ પાસે જઈ. હાલો.
અલે મલેંગ સંભળાય નમા. અલે મલેંગ સંભળાય નમા. હું કોણ? ચોકલેટ વાળા બાપુ. મારી પાસે જે કોઈ મંત્રેલી ચોકલેટ ખાય એના બધાય કામ થાય. ઓનલાઈનમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં છોકરી ન પડતી હોય અને મારી મંત્રેલી ચોકલેટ ખાય એટલે તરત પટી જાય. <laughs> લફરું ન થતું હોય તો લફરું થઈ જાય, સેટિંગ ન થતું હોય તો સેટિંગ થઈ જાય, અને ભાભી ન પટતી હોય તો ભાભી પટી જાય.
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ. આવો બોલો, શું દુઃખ પડ્યું?
એ અમારા આ ભાઈને દુઃખ છે.
હે બાપુ, મારું દુઃખ મટાડો, મારે દુઃખ છે બહુ.
બોલ બોલ, શું દુઃખ છે બોલ.
આમ જો બાપુ, હું રશિયા દેશમાં ઇન્સ્ટાગ્રામમાં એક છોડી હારે વાત કરું છું, એને પ્રેમ કરું છું. છોડી બહુ રૂપારી છે. હું એને આઈ લવ you મોકલું છું, પણ એ મને આઈ લવ you મોકલતી નથી. બાપુ, એને પટાવી દ્યો. બાપુ, મારું દુઃખ મટાડો.
હવે તો ઉપાધિ કરમાં, તું બાપુના ધૂણે આવી ગયો છો, તારા બધાય કામ થઈ જાય છે. હલે, આ મંત્રેલી ચોકલેટ ખાઈ જા, એટલે તરત તારું કામ થઈ જાય છે.
આવે ચોકલેટ ખાધા ભેગો જ મેસેજ આવ્યો.
જોજો કોનો છે જો.
યાર, એ ઈ છોડીનો મેસેજ આવ્યો, આઈ લવ you. <laughs> એ બાપુ, તમારો આભાર, તમારો આભાર. એ બોલો ચોકલેટ વાળા બાપુજી, બોલો ચોકલેટ વાળા બાપુજી.
જય. જય.
વાહ ચમત્કારી બાપુ, વાહ. હાલો, એ હા, હાલો.
પટી ગઈ ને? <laughs> મચ્છા રાખો જાવ. અલે મલેંગ સંભળાય નમા. <laughs>
આ રાધડીએ તો આખું મૂડ બગાડી નાખ્યું. દારૂ પીવાનું મન થાય છે, દારૂ પીવો પડશે.
એટલે દારૂ પીવાનું તો અમને મન થાય છે, હાલો ને બધાય પીવી.
દારૂ તમારે પીવો હોય તો મારા ઘરે જ એક બોટલ પડી છે.
હા,
એક બોટલે તો આપણે બધાને થાય છે નહીં, અને મારા ઘરે બધાને દારૂ પીવાય નહીં. સમજો? હાલે 50,000 જેટલી પેટી આવે લઈ આવો ને ધરાઈને પીવો. જાઓ જાઓ, હું મારા ઘરે જઈને પીવું.
હાલો હાલો.
મોજ કરો, હજી આપું?
ના ના.
હા તે વાંધો નહીં, જાઓ. હું એક બોટલ પડી જાય ને ઘરે પી જાઉં.
અલેંગ મલેંગ સંભળાય નમા. કોણ ચોકલેટ વાળા બાપુ, જે કોઈ મારી મંત્રેલી ચોકલેટ ખાય ને એના બધાય કામ થાય. ઓનલાઈન હોય, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ, એમાં છોકરીઓ હારે સેટિંગ ન થતું હોય અને મારી મંત્રેલી ચોકલેટ ખાય એટલે તરત સેટિંગ થઈ જાય. અલિંગ મલિંગ સંભળાય નમો.
લફરું ન થતું હોય તો લફરું થઈ જાય, ભાભી ન પટતી હોય તો ભાભી પટી જાય. હલેંગ મલેંગ સમજાય નમા.
એ ચોકલેટ વાળા બાપુ નો જય હો. એ ચોકલેટ વાળા બાપુ, મારે છે ને એક દુઃખ છે, એ તમે દૂર કરશો?
અરે બોલ છોડી બોલ, શું દુઃખ છે તારે?
પણ દુઃખ કેવું છે ખબર છે? મને છે ને અમાર ગામનો એક છોકરો બહુ જ ગમે છે, ટકો છે, અને 3 વર્ષથી એના વાહે લબડું છું, લબડ લબડ જ કરું છું, સવારે સાંજે બપોરે બધાય ટાઈમ લબડું, તોય મને ભાવ જ નથી દેતો.
<laughs> છોડી હવે તું ઉપાધિ કરમાં, તું બાપુના ધૂણે આવી ગઈ છો, તારું દુઃખ દૂર થઈ જાય છે. હલેંગ મલેંગ સમજાય નમા.
હા બાપુ, કંઈક તમે એવું કરો ને કે છે ને એ મારાથી પટી જાય અને હું કહું ને એમ જ કરે.
છોડી અલે આ ચોકલેટ મેં મંત્રી નાખી છે, આ ચોકલેટ જઈને એ છોકરાને ખવડાવી દીજે.
હા
પછી જેમ તું લબડતી હતી ને એમ જ એ છોકરો તારી માએ લબડશે. એ છોકરો તારી માએ ગાંડો થઈ જાય છે, તારા પ્રેમમાં પડી જાય છે અને તારી માએ રખડ રખડ જ કરશે. અલે
હે બાપુ, આ ચોકલેટ ઈ ખાશે એટલે ઈ મારી વાહે ગાંડો થઈ જશે.
હા,
વાહ બાપુ વાહ, તમે તો મારી બધી પરેશાની દૂર કરી નાખી. બોલો ચોકલેટ વાળા બાપુ નો, ચોકલેટ વાળા બાપુ નો, ચોકલેટ વાળા બાપુ નો.
જય જય જય.
મીઠા રાખો મીઠા રાખો. હલેંગ મલેંગ સમજાય નમા. હલેંગ મલેંગ સમજાય નમા.
રામ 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 રામ.
શું દાદા આ ખરા બપોરે રામ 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 બોલો છો? જો કાંઈક નવા લુગડા શિવાડો, આપણી પાસે કેટલા પૈસા છે, હારા લુગડા પહેરો હો. હા એમ મારું નહીં રહેવાનું, પૈસા જોતા હોય તો મને કહી દેવાનું.
ઓ બટા,
બાકી જિંદગી જીવવાની મોજથી. થોડોક દારૂ પીશો?
બટા દારૂ નો પીવાય, ઈ નો હારો આવે.
<laughs> પણ મારે બંધાણ થઈ ગયું છે તો પછી મારે શું કરવું? આટલા બધા પૈસા કંઈક વાપરવા જ ખરા ને.
આ બટો નહીં સમજે, અને દાદીને બોલાવવા પડશે. હમણાં દાદી આવે ને પછી તને મારશે.
પૈસા પૈસા કરતી હૈ ક્यों પૈસે પે તું મરતી હૈ. બસ જલ્દી સડી જાય ને તો ઘડીક ફતવા નાટક કરું. <laughs> હા સડ્યો સડ્યો ખરા બપોરે સડ્યો.
બાપુએ આ ચોકલેટ આપી દીધી છે, હવે મારું કામ થઈ જાય છે.
તો બાપુએ ચોકલેટ તો આપી દીધી, પણ ઈ તારા હાથની થોડી ખાશે.
હા, એ વાત હાચી હો, મારા હાથની ચોકલેટ તો ખાય નહીં માયજો. પણ એક આઈડિયો છે, આપણે છે ને એને ઘરે જઈશું અને એ જ્યાં બેઠો હોય છે, ગમે તે કરતો હોય છે ને, અહીંયા ચોકલેટ નાખીને વી આવશું. એને એમ થાય છે કોકની પડી છે, એ ખાઈ જાય છે, પછી આપણું કામ થઈ જાય છે. <laughs> હાલો હાલો. ઓય, સગનાનું ઘર આવી ગયું. હવે છે ને જોઈ લઈ શું કરે છે. ઓય, ઈ બેઠો બેઠો દારૂ પીવે છે. હાલો અંદર જઈને ચોકલેટ નાખી આવી.
હવે કઈક સીડ્યો. દાદી સા પીવો એ દાદી, દાદી સા પીવો એ બનાવી જો ને.
હાલો હાલો, ચોકલેટ નાખી દીધી છે, હવે ઈ ખાઈ જાય છે, પછી આપણું કામ થઈ જશે.
ઓય બાપ, આ હવે તો બોલાતોય નથી, બોલવાની ભાન નથી.
મારા રોયા, શું પડ્યો પડ્યો રાડું પાડે?
સા પીવો મારે.
મેં તને કેટલી વખત ના પાડી કે આ દારૂ બારૂ ન પીતો, મૂકી દીજે.
પણ દાદી આપણે પાસે પૈસા રહ્યા ક્યાંક વાપરવા તો ખરા ને.
તારી મને તું ઘરમાં હાલ, હાલ હુઈ જાય, ઊભો થા.
એમ હું મારા ઘરમાં નથી આવું.
એમ હાલ.
જામ ઘરમાં.
મને સા બનાવી દો. હાલો હાલો બનાવી દો ચા.
હાલ.
રામ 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 રામ. હા, ચોકલેટ? આ નક્કી સગનો લાયો હોઈશ. Radha, Radha, I love you, I love you Radha. તું મને ગમે ત્યાં દેખાય, હું તાર વાંહે રબડું તો. Radha,
ઓય, આ Radha રોજા હું સોટ્યો હો?
Radha, I love you.
લે, આ મારા રોયાને શું થયું? એ બટા સગના, બહાર આય તો.
Radha, Radha,
શું થયું
આમ જો તો આ તારો દાદો Radha Radha કઈક કરે હે.
દાદા? કેમ એમ કરો હો?
Radha, હું આવું. Radha, I love you.
અરે બાપ રે, અમારા દાદા શું થઈ ગયું? હે, પકડવા પડશે. દાદા ઉભા રહ્યો, દાદા ઉભા રહ્યો.
પકડ પકડ
Radha, Radha, હું આવું. Radha, I love you.
દાદા, દાદાને શું થયું? દાદા ઉભા રહ્યો. દાદા, એ દાદા,
બટા સગના, પકડ પકડ.
બાપુની મંત્રેલી ચોકલેટ સગના પાસે ઘા કરી દીધી છે. આમ થોડી દારૂ પીતો તો દારૂ નશામાં નશામાં ચોકલેટ ખાઈ જાય છે ને ખબર નહીં રે. અને પછી જો મારી વાહે ગાંડો થઈ જાય છે, ગાંડો.
Radha, Radha,
એનો બાપો કેમ આવે છે? રાતીન દાદો
Radha, તું મને બહુ ગમે.
એ તારી જાત ના આખો રે. લે આમ તો જો આ કરી લે. આપણે તો સગનાન પટાવવાનો હતો અને આઈનો દાદો કેમ મને આમ કે છે?
અરે દાદા,
Radha, તું મને બહુ ગમે.
દાદા આ શું કરો? હેઠા ઉતરો દાદા, દાદા હેઠા ઉતરો. દાદા તમને ફટકી ગયું છું?
Radha, તું મને ગમી આ દેખાસ.
એ રાધડી, તમારા દાદાને શું ખબર દીધું? હું નો પટ્યો તો મારા દાદાને પટાઈ લીધા. હે, હું ખવાર્યું બોલ?
અહીંયા હું થઈ ગયું?
ઓલી ચોકલેટ ઇન દાદા એને ખાઈ લીધી હોય ને.
કાંઈક ચોકલેટ? કઈ ચોકલેટ?
સગના, અમે છે ને તને પટાવા હાથી એક તાંત્રિક બાપુ પાસે ગયા હતા, એને મંત્રીને ચોકલેટ આપી હતી અને એ ચોકલેટ અમે તાર ઘર પાસે નાખી હતી તાર ઘરે. હવે ઈ તું ખાત ને એટલે તું અમારા વશમાં થઈ જાત ને પટી જાત. એ ચોકલેટ તે ખાધી હે?
મેં તો કાંઈ નથી ખાધી.
એટલે એ ચોકલેટ તારા દાદા ખાઈ ગયેલા છે.
હે દાદા, તમે ખાધી? અરે બાપ રે, લ્યો.
Radha, હું તારે લગ્ન કરવા માંગુ.
અરે બાપ રે,
એ મારા રોયા, હું તારી ડોશી છું.
ના હો, આના હારે લગ્ન કરવાના હો.
એ આને કોક લઈ જાઓ આગો.
દાદા,
દાદા ઘડીક હેઠા ઉતરી જાઓ. દાદા, દાદા, દાદા,
મીરા, હવે શું કરશું આપણે?
હવે આનું શું કરશું?
એક કામ કરી, ઈ બાપુને ખબર હોય ચોકલેટ વાળા બાપુ ભાઈ પાછા જ આવી.
હા હા, હાલો ભાઈ પાછા લઈ જઈ. આ તો ઊંધું થયું, રોન નંબર લાગી ગયો હે. હાલો ખાઈ ખા.
આ ભાવ છે મારથી.
Radha, Radha,
દાદા ઘડી હરખા જો ને.
Radha, તું મને ગમે યા ગમે.